નંબર 1 નગરસેવક. અત્યારે મીડિયાના માધ્યમથી આપ સૌને રાધનપુરની જનતાને એ જણાવવા માગીએ છીએ કે હાલમાં વોર્ડ નંબર 1થી 7 તમામ વિસ્તારની અંદર જોવા જઈએ તો બહુ જ વિકટ પ્રશ્ન અત્યારે છે. રોડ, રસ્તા, પીવાનું પાણી, સ્ટ્રીટ લાઇટ, ગટર, રખડતા ઢોરનો પ્રશ્ન, તમામ પ્રશ્નોને લઈ અને વારંવાર અમે લેખિત મૌખિક રજૂઆતો આપતા હોઈએ છીએ. અને અત્યારે જોવા જઈએ તો એક સિસ્ટમ ચાલુ કરી છે નગરપાલિકાના પ્રમુખશ્રી અને સત્તાધીશોએ કે રિફ્રેશિંગનું જે અત્યારે મોટર કામ ચાલી રહ્યું છે અને રિફ્રેશિંગનું જે છે ખાતમુહૂર્તનું કામ કરી રહ્યા છે. હવે રિફ્રેશિંગની અંદર તમે ખાતમુહૂર્ત કરી કરીને દરેક જગ્યાએ મૂકી રહ્યા છો, પણ એ કામ તો ચાલુ કરો તમે. અત્યારે ખાડા એટલા બધા પડી ગયા છે, લોકો કેટલું ભોગ બની રહ્યા છે, જીવના જોખમે ખાડા અત્યારે એટલા બધા છે રાધનપુરની અંદર કે ચાલવા લાયક કોઈ રસ્તો નથી. સાથે બીજી એ વાત કરવી છે કે રાધનપુરની અંદર પીવાના પાણીનો બહુ મોટો પ્રશ્ન છે. 10-15 દિવસે પીવાનું પાણી આપો છો એ પણ ખારું આવે છે, ઘણી જગ્યાએ પાણી ચડતું નથી. વેરા તમે રોજે રોજ રેગ્યુલર તમે વેરાની ઉઘરાણું કરો છો, વેરા ના આપે તો તમે એમના નળ કનેક્શન કાપી નાખવાની ધાક ધમકીઓ આપો છો. આ જે કરી રહ્યા છો બિલકુલ ખોટું છે. હાલની નગરપાલિકા રાધનપુરની અંદર જ્યારે જઈએ ત્યારે નગરપાલિકાના સત્તાધીશો કોઈ હાજર હોતા નથી, પાલિકાના પ્રમુખ ક્યારે જોવા મળતા નથી, શહેરમાં કોઈ એમને ઓળખતું નથી. આજે પાલિકા પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી છે એ માત્ર નામનું જ એક બોર્ડ મારેલું છે, બાકી ક્યારેય હાજર જોવા મળતા નથી. રાધનપુરની અંદર નગરપાલિકા જ્યારે જઈએ ત્યારે તાળા મારેલા હોય છે. હું ત્યાં અનેકો વાર ગઈ છું, મારી મહિલા શહેર પ્રમુખ અને મારા મહિલા ઉપપ્રમુખ મારી સાથે ઘણીવાર હોય છે. જઈએ છીએ રજૂઆતો લઈને, પણ કોઈ પ્રશ્નોને ધ્યાને લેવામાં આવતા નથી. આવા અનેક પ્રશ્નો રાધનપુરની અંદર છે. તો પ્રજા સવાલ કરવા માગે છે અને પ્રજા પૂછવા માગે છે કે આપને ચૂંટાઈ લાયા છે આ બહુમતીના જોરે, તો આ બહુમતીના જોરે શું આપનું મન ફાવે એમ કરશો કે તમે ઘરેથી નીકળી નથી શકતા, તમને ટાઈમ જ નથી, તો આપ રાજીનામું સ્વેચ્છાએ મૂકી દો. અમે તમારી જોડે માગણી કરીએ છીએ કે તમે રાજીનામું મૂકી દો અને પ્રજાના હિતમાં કંઈ કામો તમારી જોડે ન હોય, તમે કામો ન કરી શકતા હોય અને તમે આમ સતત નિષ્ક્રિય છો, તો પછી આમાંથી સ્વેચ્છાએ કોઈ સક્રિય હોય એમને પદ આપી દો, જેથી જનતા પણ અત્યારે એમના વોટનો હિસાબ માગી રહી છે, એ હિસાબના હિસાબે એમના જે કામો પડતર પડ્યા છે એ કરી શકે. બીજો મારો છેલ્લો પ્રશ્ન એ છે નગરપાલિકાના મહિલા પ્રમુખને કે અત્યારે આપનું સંકલન બિલકુલ છે નહીં. તમે જે નગરપાલિકાની અંદર જે તમારા ચૂંટાયેલા સદસ્યો છે અને સીઓ, આ તમામની જોડે તમારું બિલકુલ સંકલન નથી, તમારી જે પાંખ છે એની જોડે તમારું સંકલન નથી, તો તમે અંદર અંદર જો વિખવાદ ચાલી રહ્યો છે એ વિખવાદને સાઈડમાં કરીને તમે પ્રજાના પ્રશ્નો સાંભળો, પ્રજાની પીડા સાંભળો. જો તમે તમારા વિખવાદમાં રહેશો અને તમારું સંકલન હળીમળીને નહીં કરો તો પછી પ્રજાના પ્રશ્નો પ્રજા સાથે તમે સંકલન કઈ રીતે કરશો? એટલા માટે તમને નમ્ર અપીલ અને વિનંતી કરીએ છીએ મીડિયાના માધ્યમથી કે આપ આની અંદરથી બહાર આવી અને સિટીમાં એક આંટો મારો, પ્રજાની વચ્ચે આવો, પ્રજાના દુઃખ જુઓ અને પ્રજાના પ્રશ્નોને સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરો, એવી તમારી જોડે આશા અને અપેક્ષા રાખીએ છીએ.
સુધારો પહેલા રોહિત નહોતું. પહેલા.